30 એપ્રિલ 1984ના રોજ બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીની શરૂઆત કરવામાં આવી હતી. અરવિંદભાઈ મણિયારના વિચારમાંથી અમે લોકોએ પ્રેરણા લઈ મંડળીની સ્થાપના કરી હતી. અત્યારે મંડળીની આઠ શાખા છે, જેમાં બગસરા, ધારી, ચલાલા, અમરેલી, લીલિયા, રાજકોટ, અમદાવાદ, વડોદરા સુધી વ્યાપ વધ્યો છે. મંડળીને ગુજરાત રાજ્યના 29 જિલ્લાની મંજૂરી મળી છે. આજરોજ બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી દ્વારા સભાસદ ભેટ વિતરણ સમારોહ વર્ષ 2023-24નું આયોજન કરવામાં આવ્યું હતું. Abtak Mediaના મેનેજિંગ તંત્રી સતીશકુમાર મહેતા, પૂર્વ સંયુક્ત રજિસ્ટ્રાર એ એસ ખદાર, રાજકોટ શહેર ભાજપ કાર્યાલય મંત્રી નિલેશભાઈ દવે અને ધારી શાખાના એમડી કેતનભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા.
એટલે 40 વર્ષની, 30 વર્ષ ઉપર એમની પણ સફર તમારી સાથે થઈ ગઈ છે. એક સમય હું હતો, નાનો હતો ત્યારે જોતો કે મંડળીની હાલત બહુ ખરાબ હતી, મંડળી ડિફોલ્ટ બહુ થતી હતી. સાહેબને તો ખૂબ ઘણા બધા ડેટા એવા હશે કે મંડળીમાં બેઠેલા લોકો કાંઈ પહેલાથી એવું જ વિચારતા હોય કે કંઈક મારે ખોટું કરવું છે, અને ખોટું કરનારી મંડળીઓનું આપણે જોયું છે કે ભવિષ્ય લાંબુ નથી. તમે કીધું કે અમારા ચેરમેન સાહેબના નડિયા પણ જે બદલ્યા નહીં, તો એક સમાજવાદ, એક સમય એવો આવ્યો કે ભારતને સમાજવાદની જરૂર હતી, કારણ કે એક લોકોનું શોષણ એટલું બધું થતું હતું, ત્યારે થયું કે કોક એવું બહાર આવે, કોક આવીને કંઈક બહાર આવીને કંઈક સારું કરે. અને એ સમયે ઘણા બધા એવા લોકો આવ્યા જેને બેંક થઈ ગઈ, જેમ કે અરવિંદભાઈ મણિયાર હતા, રાજકોટ નાગરિક બેંક આપણે કહીએ કે જેને પાયા એની પ્રેરણાથી કે ડોડિયા સાહેબને અરવિંદભાઈ મણિયારની I think કે કુણીએ ઓલું કંઈક એક્સપાયર થઈ ત્યારે એની કંઈક ઓલામાં તમે આવ્યા હતા, ત્યાંથી વિચાર ઉદ્ભવ્યો કે આપણે આવી કોઈ મંડળી ઊભી કરીએ. અને એક ભાવ અને જેમાં નિષ્ઠા એની સાથે ટ્રાન્સપરન્સી કહેવાય, એ ટ્રાન્સપરન્સી સાથે એક મંડળીનો પાયો નખાણો. આજે આપણે જોઈએ છીએ કે આવડું મોટું વટવૃક્ષ, આત્મનિર્ભરની વાતો સાહેબ હવે બધા કરે છે. આ મંડળી પહેલા દિવસથી હું વિચાર કે આપણે આત્મનિર્ભર થવું છે, અને એ વિશ્વાસથી જેમ સાહેબ કે છે કે બેંકો પાસેથી પૈસા લઈ અને દેવા અને એ બધું કરવું એક્ટિવિટી, એ બધી વસ્તુઓથી પર રહી મંડળી ઉપર કોઈ જાતનો એવો બહારનો બોજ ન આવે કે જેથી એના સભાસદો એ કોઈ દબાઈ જાય. એટલે એવા લોકો પાસેથી વિશ્વાસ કેળવ્યો કે જે લોકો પાસે છે અને એના પોતાના પૈસા યોગ્ય જગ્યાએ સચવાયેલી છે, એનો ભરોસો એ આપવામાં આવે છે. સારી એવી પ્રવૃત્તિ થતી એમાં કહેવાય ને કે એની મેરે લોકો જોડાવાનો સામેથી એમ ઈચ્છા બતાવે. તમે કીધું કે કોઈ ડિરેક્ટરને ચેરમેન સાહેબે કીધેલું છે કે તમને ખર્ચો લાગતો હોય અથવા તમે કોઈ એમ લાગતું હોય કે મારે કોઈ કોસ્ટ લાગે છે અને એનું તમને કઈ રિવર્ડ જોઈએ છે, તો કોઈ પણ ડિરેક્ટરે આજે સુધીમાં કોઈ પોતે એમ નથી કીધું કે મને કોઈ આમાં રિવર્ડ આપો. આ એક ભાવ છે ને, એટલે આજે મંડળી વટવૃક્ષ થયું છે. બસ આવી જ ભાવના આવતા 100 વર્ષ સુધી જળવાઈ રહે.
મંડળી એમ કહેવાય કે બેંકથી વિશેષ છે એવું આપણા માટે કોઈ પ્રાઉડ કહી શકીએ એવી વસ્તુ છે કે આજે એનપીએ 0 હોવા છતાં આટલું મોટી પ્રગતિ કરી અને નકશી કહી શક્યા છીએ. અને ઈશ્વરની કૃપા પણ આપણે કહી શકીએ. બસ આ મંડળી ઉપર ઈશ્વરની કૃપા આવીને વસતી રહે એવી ખૂબ શુભકામના.
પૂર્વ સંયુક્ત રજિસ્ટ્રાર એ એસ ખદારે જણાવ્યું હતું કે બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી 3 આંકડાથી શરૂ થઈ હતી, આજે પ્રગતિ કરીને 6 આંકડા સુધી પહોંચી છે. 100 કરોડથી વધુ થાપણ પહોંચી છે. ખૂબ જ સારો નફો કરતી સંસ્થા છે. વર્ષો સુધી પારદર્શક અને પ્રામાણિક નેતૃત્વ કરતી સંસ્થા છે. છેવાડાના માનવી સુધી પહોંચે અને સેવા આપે તેવી શુભકામનાઓ પાઠવું છું.
આ સંસ્થાનો પ્રગતિ અહેવાલ મેં જોયો. 3 આંકડાથી શરૂ થયેલી મંડળી આજે 6 આંકડા સુધી પહોંચી છે. 1 કરોડની થાપણો હું મૂકીને ગયો હતો, એ આજે એના બદલે હવે 100 કરોડ ઉપર પહોંચી છે અને કરોડોમાં નફો કરે છે. તો આ તો અમારું બાળક કહેવાય. એ બાળકની પ્રગતિ એ અમારો આનંદ છે અને હજી પણ આ સંસ્થા ખૂબ ખૂબ પ્રગતિ કરે, સમાજની સેવા કરે, લોકોને ઉપયોગી થાય. સ્વસ્તિકમાં જેમ 4 પાંખડા છે, એમાં પહેલાં 3 પાંખડા છે એ સર્વ મંગલ તમામ આત્માઓનો થવું. પછી ચોથું જે પાંખડું જે છે એ સ્વ આત્મા માટે છે. એટલે સ્વ આત્મા માટે તમે તમારી જાતનો ઉપયોગ કરો એ પહેલાં સંસ્થાને તમારા 75% તમારો સમય સમાજને આપવાનો છે. અને આ સંસ્થા એ પ્રમાણે કાર્યવાહી કરી રહી છે, એનો પણ ખરેખર વિશેષ આનંદ છે. ઓન ફંડ ઉપર ચાલે છે, પ્રોફિટ કરતી સંસ્થા છે અને જે નાના માણસો છે એને ઉપયોગી થાય છે, એ બહુ સારી વાત છે. અને હજી વર્ષોના વર્ષો સુધી આવું પારદર્શક અને પ્રામાણિક વ્યક્તિત્વ અને નેતૃત્વ આપે અને સંસ્થા ફૂલી ફાલે અને સમાજના છેવાડાના લોકો સુધી જાય અને એને ઉપયોગી થાય એવી મારી હૃદયના ઊંડાણથી શુભેચ્છાઓ છે.
જનરલ એમડી નીતેશભાઈ ડોડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતભરની 6300થી વધુ શરાફી મંડળીઓમાંથી વધુ નફો કરવા સાથે સતત છઠ્ઠી વખત બીજા સ્થાન ધરાવતી મંડળી એટલે બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી છે. સૌથી વધુ નફો કરતી સંસ્થા 2025-26માં બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી થાય તેવું લક્ષ્ય છે. બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીને આગળ વધારવામાં 170 જેટલા લોકોની ટીમ જહેમત ઉઠાવી રહી છે.
1984ના 30 તારીખ અને એપ્રિલ માસમાં એક એવા યોગ સાથે આ મંડળી શરૂઆત થઈ છે. સહકારી પ્રવૃત્તિના એ વખતના ભામાશા કહેવાતા એવા અરવિંદભાઈ મણિયાર, સહકારી પ્રવૃત્તિમાં એ વખતે ખૂબ ઓછા લોકો હતા, પણ સહકારી પ્રવૃત્તિમાં જે લોકો હતા એવા ઉર્જાવાન લોકો હતા કે એવા અરવિંદભાઈ જેવા ખૂબ ઓછા લોકોમાં અરવિંદભાઈના આશીર્વાદ સાથે, અરવિંદભાઈના વિચારો સાથે આ મંડળી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે આજે 40 વર્ષ જેટલા સમય વીતવા છતાં આ મંડળી જે પ્રગતિ કરી એની પાછળના ઘણા બધા કારણોની અંદર નિષ્ઠા, પ્રમાણિકતા, સમય ચૂકતા એ તો બધું છે જ, પરંતુ એવા કેટલાય અધિકારી લોકો, જેમ કે જ્યારે સંસ્થાનું રજિસ્ટ્રેશન થયું ત્યારે દ્વારકાદાસભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધના, જનસંઘની વિરુદ્ધની વિચારધારાના લોકો હતા, પરંતુ એ વખતે એમણે આશીર્વાદ આપ્યા કે ભાઈ મંડળી તમારે શરૂ કરવી છે તો અમને લાયસન્સ આપો. એ વખતે તો જ્યારે લાયસન્સ જોતું ત્યારે આવું બધું હતું જ. એમ કરતાં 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 મંડળી પાપા પગલી કરતાં કરતાં 1994માં ખંધાર સાહેબ જેવા સહકારી પ્રવૃત્તિને આગળ લઈ જાવી, કેમ લઈ જાવી એ તો બધી આવડત હોય, પણ કાયદાકીય રીતે કેવી રીતના આગળ જવું એ માર્ગદર્શન પણ સહકારી પ્રવૃત્તિમાં ખૂબ જરૂરી હોય છે. અને એ માર્ગદર્શન ખંધાર સાહેબ જેવા લોકોએ ચેરમેન શ્રી રસુલભાઈ ડોડિયાને અનેક વખત આપ્યા. નાની મોટી કાનૂની પ્રક્રિયા હોય, નાના મોટા નીતિ નિયમો હોય, તો એમાં પણ આજે જ સભાસદ ભેટ વિતરણના કાર્યક્રમમાં સાહેબે કીધું કે તમારી ચલાળા શાખા, પણ એમને એટલા માટે એ જોખમ કયો તો જોખમ અને આશીર્વાદ કયો તો આશીર્વાદ એટલા માટે લીધા કે એમને સંસ્થા પ્રત્યેની નિષ્ઠાની એને ખબર હતી કે આ નિષ્ઠાવાન લોકો છે એટલે આ સંસ્થા આગળ જશે, આ સંસ્થા વિકાસ પામશે, એમાં અમે પણ અમારો મહત્ત્વનો રોલ હોય એટલા માટે એ લોકો અમારે જાતો કરતા એ લોકો ચલાવી લેતા. આ બધી જ બાબતોને ધ્યાને રાખીને આજે 40 વર્ષથી અમે ગુજરાતમાં બીજા નંબરનું સ્થાન સહકારી પ્રવૃત્તિમાં મંડળીમાં જે ક્રેડિટ સોસાયટી છે એમાં 6300 જેટલી મંડળીઓ છે ને સહકાર ચેતનાએ અમને આ નંબર આપ્યો છે. ત્યારે અમારી એક નેમ છે કે ગુજરાતમાં જેટલી સહકારી સંસ્થાઓ છે સૌથી વધુ નફો કરતી સંસ્થા 2025-26માં બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી થાય એવા ધ્યેય સાથે, એવા લક્ષ્ય સાથે અમે આગળ વધી રહ્યા છીએ. એની પાછળ અમારી કુલ 107 જેટલા એડવાઇઝરી બોર્ડ મેમ્બર, ડિરેક્ટરશ્રીઓ અને લગભગ 55-60 જેટલા અમારા કર્મચારીગણ, એટલે કે લગભગ 170 લોકોની ટીમ એ સામૂહિક રીતે પ્રયાસ કરે છે અને એ પ્રયાસોના ભાગરૂપે મને લાગે છે કે આ સફળતા સુધી અમે પહોંચી શક્યા છે.
એક પ્રશ્ન પૂછવાનું જ મન થાય છે કે આજે જ્યારે બેંકો આટલી બધી હરીફાઈમાં કામ કરી રહી કે અસ્તિત્વના ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે, ત્યારે બગસરા મંડળી રાજકોટમાં આવીને 1900 સભાસદ બનાવ્યા અને આજે એક વિશ્વાસ ઊભો કર્યો, તો આ એક કઈ ટાઈપની ઉર્જા છે કે જે મંડળીને આટલી બધી તાકાત પૂરી પડે છે આટલા બધા હરીફાઈના યુગમાં?
ખરેખર તો સહકારી પ્રવૃત્તિ ખૂબ ફૂલી ફાલેલી છે. ગુજરાતભરમાં લગભગ મેં કીધું એમ 6300થી પણ વધારે હવે સહકારી મંડળીઓ છે. અનેક પ્રકારની બેન્કો, અનેક પ્રકારની સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલી એ સંસ્થાઓ છે. બગસરા નાગરિક શરાફી મંડળી કુલ 8 શાખા ધરાવે છે. મેં કીધું એમ વડોદરા, અમદાવાદ અને રાજકોટ, આ 3 કેપિટલ ગુજરાતના સેન્ટરો કહેવાય. અમે જ્યારે રાજકોટની અંદર શાખા ખોલવાની વાત આવી ને ત્યારે અમારા પણ ઘણા બધા ડિરેક્ટર અને એડવાઇઝરી બોર્ડ મેમ્બર કહેતા હતા કે રશ્મિનભાઈ, એ ગામ કેવડું મોટું ને આખો આપણો જિલ્લો ભેગો થાય ને તોય એ ગામ મોટું થાય. પણ એની એક નીતિ હતી કે આપણે તો નીતિથી જ ચાલવાનું છે, લોકોને મદદ જ કરવાની છે. તો આવડા મોટા શહેરમાં ભલે ને આપણે કોઈને ન ઓળખીએ, પણ કોક તો આપણી પાસે આવશે ને કોઈ મારે જરૂર છે, મને મદદ કરો, મને ડિપોઝિટ મૂકવી છે તો તમે મારી ડિપોઝિટ લ્યો, સભાસદ બનવું છે તો મને સભાસદ બનાવો. અમે આ જગ્યા ઉપર છે એની પહેલાં બાજુમાં જે એક જગ્યા ઉપર આપણું શાખાનો શુભારંભ કર્યો, 1600 જેટલા સભાસદો ત્યારે નોંધાણા હતા. આ લગભગ નવી બિલ્ડિંગમાં આપણે 6 વર્ષથી આવ્યા. અહીંયા અમે અત્યાર સુધીમાં 300 લોકોને સભાસદ બનાવ્યા. સભાસદ બનવા માટે તો રોજ 1-2 લોકો તો આવે જ છે, પણ એવા લોકોને સભાસદ બનાવીએ છીએ કે બીજે દિવસે જો એને કાંઈ જરૂરિયાત હોય તો આપણે એને પૂરી પાડી શકવા જોઈએ, અથવા તો ડિપોઝિટ એવા લોકો પાસેથી અમે લઈએ કે એ ડિપોઝિટ મૂકી જાય તો પછી એને જ્યારે જોતી હોય ત્યારે આપણે એને દઈ શકવાની આપણી પાસે કેપેસિટી પણ હોવી જોઈએ. આવા લોજિક સાથે અમે કામ કરતા હતા. અને રાજકોટ શહેરની અંદરના એટલા બધા વેપારી આગેવાનો, અમારે જે અહીંયા ડિરેક્ટર બોર્ડ છે, એડવાઇઝરી બોર્ડ મેમ્બર છે, એ અમારી સાથે જોડાતા ગયા. આની અંદર એટલા બધા અમારા સભાસદો અને એડવાઇઝરી બોર્ડ મેમ્બર છે કે અમારે એની હારે કાંઈ સંબંધ હતો જ નહીં. સંબંધ મંડળી શરૂઆત થઈ, એણે અમને એટલા બધા સંબંધો લોકો સાથે કરી દીધા કે મેં આપને જ્યારે કીધું અને હું આપની ઓફિસે આવ્યો ત્યારે તમે કીધું કે ભાઈ 1.5-2 વર્ષથી મને તો કેવું છે કે આવું બધું હોય, તો અમે કોઈને એટલા માટે નથી કહેતા કે એમને વિશ્વાસ આવે ને ત્યારે જ આપણું સાચું કામ ગણાય. એવા ધ્યેય સાથે ચાલીએ છીએ. એટલે મને લાગે કે રાજકોટની અંદર, આખા ગુજરાતની અંદર, અમદાવાદની અંદર, વડોદરાની અંદર અમે સફળ થયા છીએ. એનું કારણ એટલું કે આપણે આપણું કામ કરતા જાઓ, સામેના લોકોને જ્યારે એમ થશે કે નહીં, આ લોકોનું કામ ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છે, તો આપોઆપ અમારી સાથે લોકો જોડાતા જાય. આ પદ્ધતિથી અમે આગળ વધી રહ્યા છીએ.
રાજકોટનું અમને ખાસ તો ભવિષ્યનું વિઝન, રાજકોટનો તમે આ એટલો સમય કાઢ્યો, રાજકોટની ડિમાન્ડ છે એ કેવું તમને કેવું લાગે છે? તમારા સ્ટાફમાંથી પણ ડિમાન્ડ આવી હશે કે હવે જગ્યા ટૂંકી પડે છે, કંઈક કરો, કંઈક કરો, તો ટૂંકા સમયમાં કંઈ એવો પ્લાન છે આપણો કે શું છે?
શરાફી મંડળીઓના દર વર્ષના નફાની અંદરથી આવા ફંડો બધા નીકળતા હોય છે. લગભગ અમારી પાસે 4 કરોડથી વધારેનું મકાન પણ છે. રાજકોટ સિટી પણ થોડુંક મોંઘું છે, એટલે અમે એવું નક્કી કર્યું છે કે જ્યારે બનાવીએ, બનાવવાનું 2 વર્ષથી વધારે સમય નહીં અમે લઈ, પણ જ્યારે બનાવીએ ત્યારે અદ્યતન કે રાજકોટના લોકોને શોભે એવું, સભાસદોને એમ થાય કે ના, આપણી સંસ્થાનું બિલ્ડિંગ છે, એવા લોકેશન ઉપર અમે 4-5 લોકેશન પણ એવા જોયા છે કે એની કિંમત લગભગ ફર્નિચર સાથે બધું કરીએ તો 3.5-4 કરોડ રૂપિયા થઈ જાય છે. પણ હવે અમે જે નફો કરશું એમાં પ્લસ કરશું એટલે પ્રથમ અમારું મિશન રાજકોટમાં પોતાનું માલિકીનું મોટું બિલ્ડિંગ એ હશે અને એનું ઉદ્ઘાટન 2 વર્ષની અંદર આ બધા જ મહાનુભાવના વરદ હસ્તે આપની હાજરીમાં થશે એવી અમને આશા છે.
ખૂબ ખૂબ.